અ બેન, અ બેન.
પણ હું છે?
આ તમારા કાનમાં ડીટીયા નાખવાના આજ વાંધા, મારી હાટુ સેવડો લેતા જા.
આલે ભઈલા ચેવડો.
ગાડી સ્ટાર્ટ કર.
લે, આ હું કયું ની ગોતતી હતી, લાવ અહીંયા.
હવે મારી દીદીને કાનના ડીટીયા રાખીને કામ કરવાનો બહુ શોખ. ગાડી હરખી આવડે નહીં, કોલ આવે એટલે ગાડી ઊભી રાખીને પહેલા તો કોલ રિસીવ કરે. ગાડી ચલાવતી વખતે આંખમાં ધૂળ જાય તો નોખું, અને કાનના ડીટીયા ગમે ત્યાં કોઈ આવે. એટલે મારી દીદી માટે મેં સ્પેશિયલ ટચ સ્ક્રીન વાળા સ્માર્ટ ગોગલ્સ લઈ લીધા. આ ચશ્મા મોબાઈલમાં બ્લૂટૂથ વડે કનેક્ટ થઈ જાય, ટચ કમાન્ડ વડે કામ કરે, સ્વાઇપ કરો એટલે કોલ રિસીવ થઈ જાય. તમે આ ચશ્માનો ઉપયોગ ટ્રાવેલિંગ સમયે સોંગ સાંભળવા પણ કરી શકો. આ સ્માર્ટ ગોગલ્સ વોઇસ કમાન્ડ વડે કામ કરે. ચશ્મામાં બંને બાજુ લોંગ ટાઈમ પ્રેસ કરવાથી ગૂગલ આસિસ્ટન્ટ અથવા તો સિરી ઓપન થઈ જાય. આ ગોગલ્સની મદદથી કમાન્ડ દ્વારા મોબાઈલ વડે ફોટો અને વિડીયો શૂટ કરી શકો છો. આસાનીથી ચાર્જિંગ થઈ જાય છે અને જે મિત્રોને આંખના નંબર હોય તો આ ચશ્મામાં નંબરના લેન્સ પણ ફિટ થઈ જાય છે. વળી તમે ટેગ કરેલી પ્રેસ એન્ટરપ્રાઇઝ વાળાની આઈડી ફોલો કરો છો, રીલ દસ મિત્રોને શેર કરો છો, ચશ્માની ખરીદી કરો છો તો લાબુબુ બિલકુલ ફ્રી મળી જવાનું છે. ઓલ ઇન્ડિયા કુરિયર પણ કરી આપે, તો કોન્ટેક્ટ કરી લેજો પ્રેસ એન્ટરપ્રાઇઝ વાળાનો.